ગુજરાતની નગરપાલિકાઓનું ભંડોળ ખાલીખમ થઈ ગયું છે. રાજ્યની અનેક નગરપાલિકાઓ આર્થિક મંદીનો સામનો કરી રહી છે. નગરપાલિકાઓની સ્થિતિ એટલી કથળી છે કે તેમની પાસે વીજ બિલ ભરવા માટે નાણાં પણ નથી. રાજ્યની એકસો સુડતાલીસ નગરપાલિકાઓના માથે કરોડો રૂપિયાનું વીજ બિલનું દેણું થઈ ગયું છે. એકસો સુડતાલીસ નગરપાલિકાઓના માથે કુલ ચાર હજાર એકસો પંચોતેર કરોડથી વધુનું વીજ બિલ બાકી છે. આમ જોઈએ તો નગરપાલિકાઓ પાસે આવકનો સ્ત્રોત છે, પરંતુ રાજકીય દબાણના લીધે કરવેરા વસૂલવા માટે કડક કાર્યવાહી કરાતી નથી.
નગરપાલિકાની એકસો સુડતાલીસ કરતા પણ વધુ નગરપાલિકાની અંદર ચાર હજાર એકસો સત્યાવીસ કરોડ રૂપિયાનું દેવું એ ગુજરાતની એકસો સત્યાવીસ નગરપાલિકા એકસો સુડતાલીસ નગરપાલિકા ઉપર થઈ ગયું છે અને એમાં મોટા ભાગની નગરપાલિકાનું દેવું એ પચાસ કરોડથી બસો કરોડ રૂપિયા સુધીનું છે. એક બાજુ રાજ્ય સરકાર દ્વારા નગરપાલિકાની અંદર વિકાસના કામો, નગરપાલિકા અમારી પાટણની નગરપાલિકા હોય એનું ચોર્યાસી કરોડ રૂપિયાનું દેવું છે. નગરપાલિકાએ ગયા વર્ષે વેરા ડબલ કરી દીધા, ઇમ્પેક્ટ ફીની આવકો, આ રીતે મોટા મોટા ટેક્સ વેરાઓ નાખીને પણ નગરપાલિકાની હાલત આજ કફોડી બની છે અને નગરપાલિકાઓએ એ આત્મનિર્ભર નહીં પણ સરકાર ઉપર નિર્ભર થવાની જે નોબત આવી છે એ બતાવે છે કે નગરપાલિકાની અંદર કેટલું સુશાસન છે.